નવા વર્ષે એક નવા વિષય સાથે રજૂ થયા છીએ, જાગરે ગુજરાત જાગ. આ એક એવો ટોક શો હશે જેમાં જે પરિવર્તનો આપણે લાવી રહ્યા છીએ પણ એ પરિવર્તનોને કારણે નુકસાન થઈ રહ્યું છે એ સંદર્ભમાં આપણે ચર્ચા કરવાના છીએ. પરિવર્તન એ માત્ર સમાજનો કે સંસારનો નિયમ નથી, પરિવર્તન એ સમયનો નિયમ પણ છે. પરંતુ બધા જ પરિવર્તનો ઈષ્ટ હોય છે એવું બનતું નથી. દાખલા તરીકે દિવાળીની ઉજવણી, આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવી છે કે છેલ્લા થોડા વર્ષોથી દિવાળીની ઉજવણીની જે પેટર્ન બદલાઈ રહી છે, એનું જે સ્વરૂપ આપણે બદલી રહ્યા છીએ, એના વિશે આજે આપણે ચર્ચા કરવી છે. નવી સવારમાં આજે આ વિષયની ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે શ્રી પ્રણવભાઈ ત્રિવેદી. પ્રણવભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર, ધન્યવાદ.
પ્રણવભાઈ જાણીતા સાહિત્યકાર છે, સંવેદનશીલ વ્યક્તિ છે અને સમાજ સાથે જોડાયેલા છે. પ્રણવભાઈ, આજની આ ચર્ચાનો પ્રારંભ કરીએ કે છેલ્લા થોડા વર્ષોથી ગુજરાતમાં, આમ જોવા જઈએ તો આખા ભારતમાં દિવાળીની ઉજવણીને કારણે જે જોખમો ઊભા થઈ રહ્યા છે એ ખરેખર એ જોખમો વિશે આપણે બધાએ વિચાર કરવાની જરૂર છે કે નહીં એની ચર્ચા કરવી છે, અને જો એ જોખમો આપણે અટકાવવા હોય તો શું કરવું જોઈએ એની પણ આપણે ચર્ચા કરીશું. 2025ની દિવાળીની ઉજવણીની વાત કરીએ તો ઉજવણીને કારણે જે વ્યાપક સ્તરે પ્રશ્નો ઊભા થયા છે એના પ્રતીક કહી શકાય એવા થોડીક વાતો મારે તમારી સાથે વહેંચવી છે. અમદાવાદમાં 16 વર્ષની એક દીકરી જેનું નામ હતું હેના પુરોહિત, એ એની બહેનપણી સાથે રોડ ઉપર ઊભી હતી અને ત્રણ છોકરાઓ લોખંડની પાઇપમાં ફટાકડા ફોડતા હતા અને એ પાઇપ એના કપાળે વાગી અને 16 વર્ષની આશાસ્પદ છોકરી જે નૃત્ય પણ સરસ કરતી હતી, ભણવામાં પણ તેજસ્વી હતી, એનું મૃત્યુ થયું. રાજકોટમાં ત્રણ છોકરાઓ ચાલુ ગાડીએ રીલ બનાવતા હતા. એ છોકરાઓના નામ પણ હું તમને કહું, રોનક જાદવ 19 વર્ષ, વત્સલ સોલંકી 20 વર્ષ અને ધર્મેશ ગોંડલિયા 21 વર્ષ. આ યુવકો ચાલુ ગાડીએ રીલ બનાવવા માટે બોમ્બ સળગાવતા હતા અને રસ્તા ઉપર બહાર ફેંકી દેતા હતા.
તાજેતરમાં અમદાવાદમાં પણ એવી એક બે ઘટનાઓ બની. એક બહુ સારી સોસાયટી કે જ્યાં સારા સારા માણસો કહેવાય, સમાજનો ઉચ્ચ મધ્યમ વર્ગ કહેવાય એવા લોકો રહે છે, ત્યાં પણ એવું બન્યું કે નાના બાળકો, નાના તો ન કહેવાય, 10, 12, 15 વર્ષની ના ટીનેજર્સ એ એવી જગ્યાએ ફટાકડા ફોડી રહ્યા હતા જ્યાં આજુબાજુ વાહનો પણ હતા. બેઝમેન્ટની જાળીમાંથી નીચે બેઝમેન્ટમાં એ ફટાકડા સળગાવી અને ફેંકી રહ્યા હતા. એ સમયે ત્યાંના રહેવાસી એક કોઈ મોટી ઉંમરના બહેને એમને સહેજ ટકોર કરી કે તમે આવી રીતે કરો છો એની બદલે થોડા દૂર જઈને સેફ જગ્યા ઉપર, સલામત જગ્યા ઉપર જઈને ફટાકડા ફોડો.
તો એ ન ગમ્યું અને એ છોકરાઓએ સળગતો ફટાકડો એ બેન ઉપર ફેંક્યો. આ ઘટના પણ વિચાર કરવા
ખરેખર વિચારવા જેવી આ ઘટના છે.
એટલે આપણે ક્યાં નવા સમાજને, નવી પેઢીને ક્યાં લઈ જઈ રહ્યા છે, તો આ ક્યાં જઈ રહી છે એની ઉપર આપણને ચિંતા થાય. બીજી એવી એક ઘટના પણ એક જાહેર સ્થળે બની અમદાવાદમાં જ. એક વ્યક્તિએ પોતાની દુકાન જે રોડ ઉપર હતી, મુખ્ય ધોરીમાર્ગ હતો, એના ઉપર પોતાની દુકાન હતી, એ દુકાન ખોલી અને ત્યાં જે દુકાનની આજુબાજુ જે છોકરાઓ ફટાકડા કોઈક ફોડી રહ્યા હતા તો એ વેપારીએ એમને ના પાડી કે તમે દૂર જઈને ફટાકડા ફોડો. તો એ યુવાનો એને ના પાડી એનાથી જ પેલા ગુસ્સે થઈ અને એ વેપારી ઉપર હુમલો કરી બેઠા અને એમને હોસ્પિટલાઇઝ કરવા પડે એટલી બધી હદે એમને માર મારવામાં આવ્યો. તો આ બધી ઘટનાઓ જે બની રહી છે ઉજવણીના નામે, ખાસ કરીને દિવાળીમાં ફટાકડાના નામે, એ ચિંતા કરે એવી તો છે જ. અને એ દિશામાં સમાજના પ્રબુદ્ધ વર્ગે, સમજદાર વર્ગે, વાલીઓએ, ઓપિનિયન મેકર્સ જે છે બધા સમાજના, એ બધા ભેગા થઈને કંઈક ઉકેલ તરફ તો એ બાજુ જવું જ પડશે એવું તો ચોક્કસ લાગે છે.
પ્રણવભાઈ, જે દીકરીનું અવસાન થયું હેના પુરોહિત, એના પિતાજી સાથે મારે ફોન ઉપર વાત થઈ અને સ્વાભાવિક છે કે આપણા બધાને એવું લાગે કે એ દીકરી માત્ર મિનેશભાઈ પુરોહિતની દીકરીનું મૃત્યુ નથી થયું, આપણી પણ એ દીકરી જ હતી. એટલે સમાજે આ બાબતમાં જાગવાની જરૂર તો છે જ, પણ એક ચર્ચા એ પણ કરવાની જરૂર છે કે જે ફટાકડામાં લોખંડની પાઇપથી હેનાનું મૃત્યુ થયું એ જે ત્રણ છોકરાઓ હતા તે ત્રણ છોકરાઓ, કે પછી રાજકોટમાં જે ચાલુ કારે રીલ બનાવતા હતા એ ત્રણ છોકરાઓ, કે જે વેપારીને માર્યો એ ચાર પાંચ છોકરાઓ, ખરેખર આ જે પરિવર્તન આવી રહ્યા છે એના માટે આ માત્ર આ છોકરાઓ જવાબદાર છે કે આખો સમાજ જવાબદાર છે?
ના ના, છે જ. છોકરાઓ તો કદાચ બીજા નંબરે છે. પહેલા નંબરે સમાજ, એનું શિક્ષણ, એના શિક્ષણદાતાઓ, એના મા બાપ, વાલીઓ, એ મુખ્યત્વે એ જ જવાબદાર છે. કારણ કે એ લોકોએ જ ક્યાંક કોઈક એના ઉછેરમાં ખામી રહી ગઈ છે, એના સંસ્કાર આપવામાં ખામી રહી ગઈ છે, જેને કારણે આવી ઘટનાઓ બને છે. કે રહેણાંકના વિસ્તારની વાત કરી, એમાં તો એના માતા પિતાનું ધ્યાન દોરવામાં આવ્યું તો પણ એ લોકોએ કશું કર્યું નહીં, કે ન પોતાના બાળકને પણ એવું કહ્યું કે આવી રીતે તારે ન કરાય.
અને સમાજ જે રીતે એકદમ મૌન થઈને બધો ખેલ જોઈ રહ્યો છે. ઓવરઓલ દિવાળીની ઉજવણીની આપણે વાત કરીએ ને તો તમે જુઓ કે દિવાળીની ઉજવણીમાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અનેક જગ્યાએ આગ લાગી છે, આગના બનાવો ખૂબ બન્યા છે.
બહુ બહુ મોટા ઘણા બનાવો બન્યા છે.
બીજું, ફટાકડા ફોડવાને કારણે બહુ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકો ઈજાગ્રસ્ત બન્યા છે.
ઇજાગ્રસ્ત થયા.
ત્રીજી વાત, પ્રદૂષણ.
એટલું બધું પ્રદૂષણ વધ્યું છે કે જે એર ક્વોલિટી ઇન્ડેક્સ કહેવાય છે એ લગભગ 300 અને 400ની પાર જતો રહ્યો છે,
જે બહુ જ માનવ આરોગ્ય માટે હાનિકારક છે.
અત્યંત હાનિકારક કહેવાય. અને શોરબકોરને કારણે, ઘોંઘાટને કારણે જે ધ્વનિ પ્રદૂષણ થયું છે એ પણ જબરજસ્ત થયું છે. ઓવરઓલ જે આપણી ઉજવણી કરવાની જે આખી સ્વરૂપ છે એ જે રીતે બદલાઈ રહ્યું છે, આ જ વસ્તુ ઉત્તરાયણમાં પણ થઈ રહી છે, આ જ વસ્તુ નવરાત્રિમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. એટલે ઘણીવાર તો પ્રણવભાઈ એવું કહેવાનું મન થાય કે આપણો આ ગરવો ગુજરાતી ખરેખર વરવો ગુજરાતી નથી બની રહ્યો.
જે રીતે સમજણનો અભાવ, શિસ્તનો અભાવ જોવા મળે છે એ જોતાં તો એવું જ લાગે છે ક્યાંક ચૂક થઈ છે અને હવે ચૂક વહેલી તકે નહીં સુધારીએ તો આપણને પસ્તાવાનો સમય પણ ઓછો રહેશે એવું લાગી રહ્યું છે.
તો એ સુધારે કેવી રીતે શકાય? કારણ કે નવી સવારનો એક રિવાજ એવો છે કે આપણે કોઈ પણ વિષય ઉપર ચર્ચા કરીએ તો એનો ઉકેલ ક્યાં છે એ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. હવે આપણે ઉકેલની થોડી વાત કરીએ. મને એવું લાગે છે કે આમાં ઉકેલ સરકાર પાસે અને સમાજ પાસે. મોટાભાગે આપણા ત્યાં તો એવી ટેવ પડી ગઈ છે કે હા, કે ભાઈ આમાં સરકાર કડક થતી નથી, સરકાર જાહેરનામું બહાર પાડીને બેસી રહે છે.
બધું સરકાર ઉપર છોડી દેવું,
પણ મને એવું લાગે છે કે કેટલાક મુદ્દાઓ એવા હોય છે પ્રણવભાઈ કે જે મુદ્દાઓ ભલે સરકાર હોય, લોકશાહી હોય, સરકાર હોય, પણ એ મુદ્દાઓ હોય છે પ્રજાના મુદ્દાઓ. ઉત્સવોની ઉજવણી છે ને સરકારનો વિષય ના હોઈ શકે.
સરકારનો વિષય, સમાજનો વિષય છે.
તો જો એમાં જોખમી પરિવર્તનો આવી રહેલા હોય તો મને લાગે છે કે એ રોકવાની જવાબદારી સમાજની છે.
અને સરકાર તો કોઈ નિર્ણય કરી શકે, એને રોકવા માટેના નિયમો બનાવી શકે, પણ નિયમનું અમલીકરણ એ તો પ્રજાની જ જવાબદારી છે.
ના, એટલે ધારો કે ચલો એક વસ્તુ એ બરાબર છે કે ભાઈ સરકારે પણ આપણે વિચાર કરીએ કે સરકારે જે દિવાળીની ઉજવણી થઈ એમાં જે જાહેરનામું બહાર પાડ્યું હતું એ જાહેરનામુંની હું વાત કરું આ વર્ષનું કે રાત્રે 8થી 10માં જ ફટાકડા ફોડી શકાશે, પછી ઘોંઘાટ પર પ્રતિબંધ, બોમ્બ, રોકેટ અથવા હાઈ સાઉન્ડવાળા ફટાકડા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે, માત્ર ઓછું પ્રદૂષણ કરતા ગ્રીન ફટાકડા, સુપ્રીમ કોર્ટે પણ એની વાત કરેલી છે.
નાગરિકો
પછી કડક કાર્યવાહી થશે, નિયમોનું ઉલ્લંઘન કરનારની સામે કડક કાર્યવાહી થશે. અને બીજું, સુપ્રીમ કોર્ટે જે હવા અને ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા માટે જે કાયદાઓ ભારતમાં બનાવેલા છે એને બરાબર પાલન કરવાનું રહેશે.
નિર્દેશક બહાર પાડ્યા છે,
આ ગુજરાત રાજ્ય સરકારે દિવાળી 2025નું જે જાહેરનામું બહાર પાડ્યું હતું એની ચાર સૌથી મહત્ત્વની બાબતો છે. એટલે કદાચ મને એવું પણ લાગે છે કે ભલે ભારતીય જનતા પક્ષે હિન્દુઓ માટેનો પક્ષ કહેવાતો હોય ને હિન્દુઓને સાચવતો હોય એવું કહેવાતું હોય, તો પણ જ્યારે જાહેર સુખાકારીની વાત આવે ત્યારે હા, મહત્ત્વની બિલકુલ નથી.
ત્યારે કોઈ પક્ષ કે કોઈ વિચારધારા મહત્વની નથી, સમાજની તંદુરસ્તી મહત્વની છે.
એટલે એણે આ જે નિયમોનો કર્યા, જાહેરનામું બહાર પડ્યું, એ માત્ર કાગળ ઉપર ના રહેવું જોઈએ. આખા ગુજરાતમાં માત્ર 8થી 10 જ દારૂખાનું ફૂટ્યું છે એવું કોઈ નહીં કહી શકે, એ શક્ય જ નથી.
પણ જે પ્રકારની માનસિકતા વિકસી રહી છે સ્વયં શિસ્તના અભાવે કે નિયમ તો બન્યા કરે, કારણ કે જ્યાં સ્વયં શિસ્ત ન હોય ને રમેશભાઈ, ત્યાં પ્રશાસનનો ભય જરૂરી છે. જો પ્રશાસનનો ભય હોય કે હું આ વસ્તુ કરીશ, નિયમ વિરુદ્ધ કરીશ તો મને સજા કરવામાં આવશે, એવો જો ભય હોય ને તો આપણે જોયું છે કે ટ્રાફિક પોલીસની ગેરહાજરીમાં કોઈ પણ પ્રકારના લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવે છે. એમ જો ભય ન હોય ને તો સ્વયં શિસ્તથી કામ થવું જોઈએ, અને બંને નહીં હોય તો સમાજની દશા વધારે ખરાબ થવાની.
પહેલો ઉકેલ તો એ છે કે સરકારે જે જાહેરનામું છે એનો પાલન કરાવવું જોઈએ,
પાલન કરાવવું જોઈએ, એના માટે પૂરી સિસ્ટમ મશીનરી ગોઠવવી જોઈએ.
કરવી જ જોઈએ અને એમાં આંખ મીચાવણા ના કરવા જોઈએ, એમાં બધી ઢીલાસ ના દાખવવી જોઈએ કે ભાઈ યાર હવે એક તહેવાર દિવાળી તો વર્ષમાં એક જ વાર આવે છે, હા, કે ભાઈ અમે અમારું કામ કરી દીધું, એવું સરકારે ન કરવું જોઈએ.
નિયમ બનાવીને છૂટી જઈએ એવું ન ચાલે. એ પહેલો ઉપાય.
હવે આ હા સમાજનો છે.
પછી બીજો ઉપાય સમાજ તરફ છે.
મને એવું લાગે છે પ્રણવભાઈ કે સમાજે આ બાબતમાં થોડું ગંભીર થવું જોઈએ. દિવાળી પછી દરેક જ્ઞાતિના સ્નેહ મિલનો થતા હોય છે. જ્ઞાતિના જે મિલનો છે એમાં જે બધી જે એજન્ડા હોય છે એ મોટાભાગે તો ખાલી નવા વર્ષે મળવાનો જ હોય છે, પણ મને એવું લાગે છે કે આ વર્ષે દરેક જ્ઞાતિએ જે જે સ્નેહ મિલનો થાય એના એજન્ડામાં દિવાળીની ઉજવણીને કારણે જે નુકસાન થઈ રહ્યું છે, અત્યાર સુધી માત્ર માલહાનિ થતી હતી, હવે જાનહાનિ પણ થઈ રહી છે. મને એવું લાગે છે કે દરેક જ્ઞાતિના પ્રમુખોએ, મંત્રીઓએ, કારોબારીના સભ્યોએ આના ઉપર ચર્ચા કરવી જોઈએ.
અને આ વસ્તુ વારંવાર સમાજના કાને પડતી રહેવી જોઈએ તો ધીરે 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 માનસિકતા બદલી શકાય. ને માત્ર જ્ઞાતિઓ જ નહીં, જ્ઞાતિઓ ઉપરાંત જે એનજીઓઝ છે, બીજી સંસ્થાઓ છે, રોટરી ક્લબ કે આ તે, એ જે સામાજિક ઉત્થાનના કાર્ય કરતી બીજી સંસ્થાઓ છે, હું તો કહું ધાર્મિક વડાઓએ પણ આમાં ઇન્વોલ્વ થઈને આ પ્રકારની સૂચનો કરવા જોઈએ. જૈન ધર્મના સિદ્ધાંતો ફટાકડા ફોડવાના પ્રતિકારની વાતો કરે છે, પણ એનું બહુ અમલ એ સમાજમાં પણ થતો
તો એ મેં વાંચ્યું છે અને ક્યાંક જોયું પણ છે કે ક્યાંક ક્યાંક એ લોકો પ્રેક્ટિકલી કરાવી પણ શકે છે એનો એ નાના પાયે.
નાના પાયે છે, પણ એનું ફલક વિસ્તારવો પડે.
પણ મારા અનેક જૈન મિત્રોના પરિવારો ક્યારેય વર્ષોથી ફટાકડા ફોડતા જ નથી, કારણ કે એ લોકો માને છે કે ફટાકડા ન ફોડવા જોઈએ.
અત્યારે એક નવો વર્ગ પણ ઊભો થયો છે. આપણે જ્ઞાતિની એવી એક જ્ઞાતિ ઊભી થઈ છે, ઇન્ફ્લુએન્સર્સ, જે લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજને ઇન્ફ્લુઅન્સ કરી રહ્યા છે, અસર ઊભી કરી રહ્યા છે. આ લોકોએ પણ હવે જવાબદારી લેવી પડશે.
એકદમ સાચી વાત છે. મીડિયા, સોશિયલ મીડિયા અને વ્યક્તિગત રીતે જે લોકો પ્રભાવી છે સોશિયલ મીડિયાની મદદથી, એ લોકોએ આ બાબતને ગંભીરતાથી લઈ અને એમાં કદાચ અપજસ મળશે, આમાં જસ નથી મળવાનો. મોટાભાગે ઘણીવાર એવા મુદ્દાઓ જ વધારે લોકો સુધી પ્રચલિત આપણે કરતા હોઈએ છીએ કે જેના કારણે તમારા વ્યૂ વધારે મળે, તમને લાઈક વધારે મળે, કારણ કે લોકોને ગમે એવું તમે પીરસો તો લોકો તમારી વાહ વાહ કરવાના છે. પણ આ મુદ્દો લોક ઘડતરનો છે અને લોક ઘડતરમાં થોડીક તકલીફ પડતી હોય છે. પણ એ વાત સાચી છે કે સરકાર, સમાજ અને મીડિયા, આ ત્રણે ત્રણમાં જો આના બાબતે ગંભીરતા આવે
ગંભીરતા આવે તો જાગૃતિ લાવવાનું થોડું સરળ બને.
પ્રણવભાઈ, મને એવું લાગે છે કે માતા પિતાની ભૂમિકા આમાં સૌથી વધારે મહત્ત્વની છે.
બહુ બહુ મહત્ત્વની છે, બહુ મહત્ત્વની છે.
અને આપણે યાદ રાખીએ કે આપણે જો આપણા બાળકોને કેવી રીતે તહેવારો ઉજવવા એની સાચી સમજણ નહીં આપીએ તો એક તો આપણે બહુ જ મોટો ગુનો કરી રહ્યા છીએ. જે ત્રણ બાળકોને કારણે એક દીકરીનું અવસાન થયું, હું વારંવાર એવું માની રહ્યો છું કે માત્ર એ ત્રણ બાળકો જવાબદાર નથી, એમના માતા પિતા, એમનાય માતા પિતા અને આપણે બધા પણ જવાબદાર છીએ. કારણ કે આજે જે દિવાળીની ઉજવણી કરવાનું જે નવું સ્વરૂપ આપણે ઊભું કર્યું છે, દિવાળી તો 10 વર્ષ પહેલાં પણ આપણે ઉજવતા હતા, 25 વર્ષ પહેલાં પણ આપણે ઉજવતા હતા, પણ દિવાળીમાં ફટાકડાય ફોડતા હતા, પણ આ સ્તર નહોતું. પ્રદૂષણ આપણે આટલું બધું નહોતા કરતા, આટલી બધી જાનહાનિ નહોતી થતી,
બીજાને નુકસાન પહોંચે એવી તો વૃત્તિ નહોતી જ.
કારણ કે આપણે બીજાનો વિચાર કરીને તહેવાર ઉજવતા હતા. અત્યારે મને એવું લાગે છે પ્રણવભાઈ કે બીજાનો વિચાર બિલકુલ કરતા જ નથી. હવે પેલા છોકરાએ રીલ બનાવવા માટે આમ બોમ્બ પાછળ ફેંક્યો હશે ત્યારે પાછળ કોઈ સાયકલવાળો આવતો હશે તો, અને એ સાયકલવાળા ઉપર પડ્યો હોય તો, જ્યારે આ છોકરાઓ લોખંડની પાઇપમાં ફટાકડા ફોડતા હશે ત્યારે એમને એ વિચાર જો કર્યો હોત કે આ પાઇપ કોઈકને વાગી શકે છે તો કદાચ એમને એને પોતાને પણ વાગી શકે છે.
કોઈકને એને પોતાને પણ વાગી શકે.
તો આ જે આપણા બાળકોમાં આપણે ખોટા સંસ્કાર આપી રહ્યા છીએ ને, એના માટે આપણે જવાબદાર છીએ, માતા પિતા જ જવાબદાર છે.
આ ચોક્કસ માતા પિતાની તો જવાબદારી સૌથી વધારે છે, સરકાર કરતાં પણ વધારે માતા પિતાની જ જવાબદારી છે. અને સાયકોલોજીની દ્રષ્ટિએ રમેશભાઈ જોઈએ ને તો બાળકોને એનર્જીનો ભંડાર યુવાવસ્થા સુધી 10-12 વર્ષથી લઈને 25 વર્ષ સુધી એટલી બધી એનર્જી એમની પાસે હોય છે કે એ એનર્જીને આપણે ચેનલાઇઝ કરવાનું ભૂલ્યા છીએ. આજે એડવેન્ચર છે, આ એનર્જીને ચેનલાઇઝ કરનારી વસ્તુ છે, એની ઉર્જાને સારા રસ્તે, સાચા રસ્તે લઈ જાય. એટલે આમાં એને સાહસ દેખાય છે, આવી રીતે ફટાકડા ફોડવા, આવી રીતે રીલ બનાવવા, એમાં એને પોતાના સાહસનું પ્રદર્શન, પોતાની અમે કંઈક બહાદુર છીએ, બહાદુરીનું પ્રદર્શન, એની વૃત્તિ એના મનોજગતમાં રહેલી છે.
તમે આ એકદમ બહુ જ મહત્વનો મુદ્દો કહી રહ્યા છો.
એટલે એની ઉર્જાને જો આપણે બીજી સાહસિક પ્રવૃત્તિઓમાં ચેનલાઇઝ કરીશું ને તો કદાચ આ સમસ્યાને હળવી કરી શકાય.
અને મને તો એમ પણ કહેવાનું મન થાય કે જોડે જોડે જે સાહસને આપણે સંવેદનામાં પણ પરિવર્તિત કરી શકીએ, કારણ કે અનેક લોકો એવા છે એમની પાસે ફટાકડા ખરીદવાના પૈસા તો નથી પણ એમનો ચૂલો પણ બંધ છે. ભારતમાં કરોડો લોકો એવા છે. તો મને લાગે છે કે સાચી ઉજવણી તો એ છે કે આપણે આપણા બાળકોને એવા સંસ્કાર આપીએ કે આપણા બાળકો આ ફટાકડાના પૈસા બચાવે અને જે લોકો પાસે અભાવ છે ત્યાં આપણે આપણા બાળકોને લઈ જઈએ અને એ બાળકો પાસે સાચી દિવાળીની ઉજવણી કરાવીએ. મિત્રો, 2035 કે 2045ની દિવાળીની ઉજવણી એવી ના હોય કે હજારોની સંખ્યામાં લોકો મરે અને આપણે એને સહજ રીતે સ્વીકારી પણ લઈએ. આપણે જો એ સ્થિતિ સુધી ન પહોંચવું હોય તો આજે આપણે જાગવું પડશે અને માત્ર જાગીએ તો નહીં ચાલે, જાગ્યા પછી સક્રિય પણ થવું પડશે. Navi Savar એવું માને છે કે આપણે આ દિશામાં ગંભીરતાથી વિચાર કરીએ અને એવા પરિવર્તનો લઈ આવીએ કે જે પરિવર્તનો સ્વસ્થ સમાજ માટે અનિવાર્ય હોય. પ્રણવભાઈ, તમે અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ધન્યવાદ.